જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, New Holland બત્રીસ ત્રીસ ટ્રેક્ટર વેચી દેવાનું છે. સાવ ઓછી કિંમતમાં જ ટ્રેક્ટર વેચવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરમાં વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર, તેની કિંમત, ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, બે હજાર એકવીસના મોડલનું આ New Holland બત્રીસ ત્રીસ ટ્રેક્ટર જોવા મળી રહેશે. સાચવેલું ટ્રેક્ટર, બે હજાર એકવીસનું મોડલ, સાવ ઓછું ચલાવેલું ટ્રેક્ટર છે. કંપની કલર, ટાયર કન્ડિશન સારી, શોરૂમ કન્ડિશનમાં જ આખું ટ્રેક્ટર તમને જોવા મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ત્યારે સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમે જ્યાં New Holland tractor જોઈ રહ્યા છો, સંજયભાઈને ટ્રેક્ટર વેચી દેવાનું છે. સાવ ઓછી કિંમતમાં જ સંજયભાઈને આ ટ્રેક્ટર આપી દેવાનું છે. તો સંજયભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે, તમે તેમને ફોન કરી શકો છો અને ટ્રેક્ટર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. New Holland બત્રીસ ત્રીસ બે હજાર એકવીસનું મોડલનું ટ્રેક્ટર છે. મિત્રો, ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં મળી રહેશે. ટ્રેક્ટરના કિંમત વિશેની ટ્રેક્ટરના કિંમત વિશેની વાત કરી દઉં તો ટ્રેક્ટરની કિંમત પાંચ લાખ ચાલીસ હજાર રાખેલી છે.
મિત્રો, આ ટ્રેક્ટર.
તેમાં તમને નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું સંજયભાઈ જણાવે છે. ફૂલ જવાબદારી સાથે સંજયભાઈને આ ટ્રેક્ટર વેચી દેવાનું છે. મિત્રો, તમારે જો ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય ને ટ્રેક્ટર ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ New Holland tractor તમને પ્રોપર જામનગર સંજયભાઈ પાસે જોવા મળી રહેશે. તમે સંજયભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને ટ્રેક્ટર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, સંજયભાઈનો નંબર વિશેની વાત કરી દઉં તો સંજયભાઈનો નંબર બાણું છ પચાસ સેતાલીસ ત્રણ સાડત્રીસ તે સંજયભાઈનો નંબર છે. તમે સંજયભાઈનો કોન્ટેક્ટ કરીને ટ્રેક્ટર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે સંજયભાઈને આ ટ્રેક્ટર વેચી દેવાનું છે. મિત્રો, તમારે જો આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, સાચવેલું ચોખ્ખું tractor, company colour, tyre condition સારી છે, એન્જિન પાવરફુલ છે, સાવ ઓછું ચલાવેલું ટ્રેક્ટર જોવા મળી રહેશે. બે હજાર એકવીસનું મોડલનું ટ્રેક્ટર છે. મિત્રો, જો તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય ટ્રેક્ટર, તો તમે જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.